સુરત લિંબાયત માં રૂપિયા ની લેતી દેતી બાબતે હત્યા કેસમાં આરોપી જડપાયો પોલીસે ઘટનાસ્થળે રીકન્સ્ટ્રક્શન કરાવ્યું સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાની ઘટનાઓએ ચકચાર મચાવી હતી રૂપિયાની લેતીદેતી બાબતે થયેલી બોલાચાલી દરમિયાન એક શખ્સની હત્યા કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતા જોતા પોલીસે આ કેસમાં જડપી કાર્યવાહી કરી હત્યારાના આરોપીને જડપ્યો છે આપતા વિગતો અનુસાર આરોપીએ પોતાના ઓળખિતા સાથે થયેલી નાણાકી લેતી દેતીની લઈને વિવાદ થયો હતો વિવાદ અત્યંત ઉગ્ર બનતા આરોપીએ પોતાની ઓળખિતા વ્યક્તિ પર ઘાતકી હુમલો કરી દીધો હતો જેના કારણે ઘટનાસ્થળે જ મૃત્યુ થયો હતો પોલીસે આરોપીનું ઝડપી પકડણ કરીને તેની હાજરીમાં ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યા હતો આ દરમિયાન પોલીસે સમગ્ર ઘટનાક્રમને દૃષ્ટિગત રાખીને જુદા જુદા દ્રશ્યોનું પુનઃનિર્માણ કર્યું હતું जेती कायदे सरने कार्यवाही વધુ મજબૂત બની શકે બ્યુરો રિપોર્ટ સુરત